સગના સગના સગના, આપણે ચૂંટણીમાં ઊભા તો રહી જશે, આપણે પણ મત પસંદ કરવા જતા નથી તો જીતશું કેમ આપણે?
ભલા તું ભૂલમાં આપણે જીતશું.
જીતશું આપણે, કાંઈ વાંધો નહીં.
<laughs> આવો.
પણ સામેની પાર્ટી રહીને પૈસા વાળી છે, એ રાતમાં ફેરો કરી લે, ખબર ન રે આપણને.
હા
શું
હા, ખબર ના રે.
ટપુ દાદા, ટપુ દાદા,
બોલ ને?
આપણે આ ફોર્મ ભર્યું એ પાછું ખેંચી લેવું છે.
હા, કા તું શું વાત કરે છે?
એમાં એવું છે ટપુ દાદા, સામેની પાલટી રહી ને આ ફૂલીની, એવડે બહુ જોરમાં છે.
હા,
બધા ગામડામાં એને મત પસાર કરી નાખ્યા. આજ તો આપણા ગામમાં મત પસાર કરવા એવડે આવે ને આપણા ગામના મત એ લઈ જાય છે.
આપણા ગામના મત ઈ લેજે અને હું હમણાં બેઠો રહ્યો બને કોઈ દિન. હાલો, હું કહું ત્યાં જવું છે આપણે.
એમાં એવું છે, આપણી પાલટી રહીને પૈસામાં બહુ ખેંચાઈ ગયેલી અને સામે પાલટી પૈસેથી કામ લે બધું.
પણ મારી પાસે તો બુદ્ધિ છે ને, આપણા ગામના મત થોડો જવા દઉં હમણાં.
તો એ શું કરીશું?
હું તને શું કહું છું, અહીંથી વહી જાય સોકડીએ સીધા ગામમાં, ઘરે તો મત પસાર કરે ને.
હમ તે
હા, ઘરમાં જ નથી દેવા, આપણે ધોકા લઈને સોકડીએ ઉભા રહેવી ની માને.
એ વાત થઈ.
હાલો,
હા, કઈક બર કરો તો કઈક અમે વાહેલા બર કરી.
હા પણ હાલો હાલો, ધોકા લઈ લો, હાલો.
હા,
હા, મારું દીકરું, મને તો પેલા એમ લાગતું હતું કે મારી બાઈ સરપંચમાં ફોર્મ ભરશે અને ઈનો થોડો કાંઈ મત પસાર થાશે, પણ અત્યારે આખા ગામમાં નકરી મારી બહેની જ વાતું થાય કે આ જીતી જવાની નામ ને તીમ ને એકવાર સરપંચ બની જાય ને આખા ગામને આમ જો દેખાડી દેવું છે.
કા તમે મોટી મોટી કરતા હતા કે કાંઈ ન થાય તારાથી, ફોર્મ ભરવી લીધું ને?
ફોર્મે ભરવી લીધું અને આખા ગામમાં આમ જો તારી જ વાતું થાય છે.
હા, તે હું તમને શું કહું છું, તમારે છે ને મારી હારે આવવાનું છે. આપણે છે ને મત પસાર કરવા જવાનું છે અને તમારે છે ને ગાડીનો ડ્રાઈવર હોય ને એ રીતે જ રહેવાનું છે. હું કહું ને એમ જ કરવાનું છે.
હવે તારો ડો, હું કઈ ગાડીનો ડ્રાઈવર નથી. ગાડી મારી, આ મકાન મારું, તું બઈ મારી, તો મારે હાવાય ઓલા કૂતરા ભિખારી જેમ રહેવાનું.
હા, એમ જ રહેવાનું.
આપણે કાંઈ લડવું ના ચૂંટણી તો.
લડવી છે ચૂંટણી, શું વળી અગિન ચૂંટણીમાં મારે આવવું છે. આમ હાલ થાન માનો અને ગાડી આપજે, ડ્રાઈવર હોય ને એ રીતે જ રીચે.
એ વાત તારી બધી હાચી છે, આપણે ધોકા લઈને ગામમાં ન નીકળાય,
તે હું તમને કવિ હાસુ જ હોય.
ના ગામના વરી પૂછે કા.
હા
અને હું તને શું કહું છું, સોકડીએ જઈને ગામમાં ગરવા દેવાના થતા નથી, એનું વોટિંગ આપણા ગામમાં ન થવું જોઈએ.
હા હા, એ વાત છે. મત પસાર કરી દે છે, મીઠું મીઠું બોલશે ને પૈસા ઉડાડશે. આપણા ગામના બધા પૈસા ગુસ્સે કરી છે ને મત દઈ દેશે ડફાક ડફાક.
હા, એટલે ગામમાં ગરવા દેવાના થતા નથી. ગામ કોના બાપનું?
આપણા બાપનું એ વાત થાય છે, એ બાર ગામના, આપણા ગામમાં થોડું કઈ ગરબા દેવાય.
આ તો હું કામ કરવા દેવા જોઈએ? હા, હાલો જલ્દી.
એટલે ટીંગાણું કરવાનું થાય, ટીંગાણું કરી લેવાય અહીંયા.
હા, અરે બારોબાર બધું કરી લઈશું, અંદર ગામમાં કોઈને ખબર પડવી ન જોઈએ.
હાલો હાલો, લખમણીઓ લગભગ હા પડે.
હાલો હાલો.
હાલો જલ્દી બારોબાર ભાગો.
આમ હાલને શું મારે આ કોઈ હાલે?
પણ શું એટલા બધા વડસકા મારે?
અને હું તને શું કહું છું, તું પેલા છે ને સનગ્રુપ છે ને હરખું કરાય, ખોટવીને બેહી ગયો છો. મારે છે ને બધાને આમ આમ કરવાનું હોય.
હા ઈ મને ખબર છે, એ બધું હમું કરાઈ નાખી. પૈસા તારા ડો નતા ત્યારે.
હાલે થોડાક પૈસા હું કરાવી નાખજે.
મારા દીકરા મારાની નોકર જેવી જ ગણતરી થાય. દઈ જા હવે.
અને આને ગાભા મરાય, બધું મારે જ કહેવાનું.
આપણે રસ્તે તો વી આયા.
સગન કોઈ પછી જઈડા લેતો આય અને હું આ ગદાડા મૂકું રસ્તામાં.
હા હા હા, આડા મૂકી દઈ ગદાડા કા.
એ ગદાડા નથી મૂકવા કાકા વશમાં, આખો રસ્તો બંધ ન કરે.
હા
કા
અહીંયા પબ્લિક થઈ જશે ઘણું, પછી પોલીસ આવશે, મારી મત કેસ થશે. હું ઊભો રહ્યો ચૂંટણીમાં.
તમે આમ તો સભ્યના માણા કેવાય એ હાચું.
હા એમ એ તો વાત છે, કેસ કબડા હું હલવાઈ દઈશ.
હા હા,
તું એને ગાડી ઓળખે કે ન ઓળખે?
એની ગાડી તો આખું ગામ ઓળખે આપણું.
એવું છે ને?
એ
હા તો અહીંયા આવે ને એટલે મને કીજે, તરત ઊભી રાખી આપણે ગાડી. શું
ગાડી ઊભી રાખીને પણ શું કરશું?
એ ગાડી ઊભી રાખીને હું હું લડી લઈશ તમ તારે.
શું તમે લડશો? હે, એવડે પાસે આવું બંદૂક જેવું હારે છે આપણી પાસે.
એ નો હોય એની પાસે કાંઈ નથી,
હે, આપણી પાસે કાંઈ નથી ખાવાય, એની પાસે બધું છે.
હા,
એ પૈસા તરત ફેંકે બધી, મેં જોયું.
પણ હું જોઈ લઈશ. આવા તો દે ને.
હે,
હા આ ઘડીક ઉભા રહ્યો, અમારે નીકળશે અહીંથી તમ તારે.
હા તો ગાડી તમ તાર આવશે એટલે હું ઓળખી જાય.
હા તે તમ તારે કીજે મને.
આજ મારો દીકરો દારૂ મીડ્યો છે ને શું કરવું બોલો, પૈસા ખૂટી ગયા બાપ નામ બસ. ઓલું કોનું છોકરું છે? બાકીમાં કેમ લેવો, પૈસા છે નહીં, બાકી વાળો મારો દીકરો દેતો ને શું કરવું, કંટાળ્યો બાપ. હાલ આ તો ઓલા ફૂલી બેન એટલે એ ફૂલી બેન હારું ને?
એટલે હું હે
એ હારું ને દાદુભાઈ?
એ રમતી
નથી હારું.
લે હું વાંધો તમારે?
વચમાં વચમાં ઊભી રહી.
એ એ મત એ મત દેવા વાળો હું સૌ.
આય તું મૂંગો રે, એ તું મૂંગો રે ને, તું મારા મત તોડાવીશ.
એ ભલી બેન આમ જોવો, મત છે ને હું તમને જ દઈશ હો. આ દોરા કાતરે હોલા જાદુ
તમારી ટીમ મને જ બધા મત દેવાના છે ને.
બધાય, પણ આમ જોવો તમે પછી સમજો હો ને ઓલું
હા મને બધી ખબર પડે.
હે હું હે હું
એટલે એવું
તું મૂંગો રે, તારે છે ને કાંઈ બોલવાનું થતું નથી.
એ નથી દેવો મત. હાલો
એ એ પણ એની વાતમાં તમે શ્યાં આવો છો?
હા
હાલો આ પાંચ હજાર.
હમ પાંચ હજાર હે ને?
હા, બધા મત મને આવવા જોઈએ.
બધાય આવે,
અને હારું હાલો, અમારે મોડું થાય છે, અમારે જવાનું છે ફતેપુરમાં મત પસાર કરવા.
કાંઈ વાંધો નહીં, મારે મળે. હાલો બધાને પાઈ દઉં પછી. સારું હાલો.
એટલે આવી કે નહીં ગાડી હવે?
ટપુ દાદા, હવે વજન લાગે છે.
એટલે આ ગાડી આવી કે નહીં હવે?
આવી તો જોઈ ને.
હા હા, બોલો, ચડી ગયો, લ્યો ખડી ઊભો થઈ જાય હવે.
એ ટપુ દાદા, ટપુ દાદા, આવી આવી ઈની જ છે, આવી ઈની જ છે.
આવે આવે. હા, આવી ગાડી. હવે ઉભો રહ્યો, વચમાં રોડે ઉભા રહ્યો. હવે ન જવા દેતો,
આમ વાહન આવે છે, એ ઊભા નહીં રે ને,
ઈ નો ઉભા રે. ગાડી નેક ને ઊભી રાખો, રાખો. દબાય, સાઈડમાં દબાય, સાઈડમાં દબાય.
સાઈડમાં જ દબાવશે.
એથી ને ઉતરે.
હરવે બોલો, હરવે ટપુ દાદા, હરવે.
સમજ્યા શું આપણને? લે,
આય હેઠે ઉતરો તો.
આ બાજુ આય, આ બાજુ આય.
યાર શું છે, અમને શું કામ રોક્યા?
રોકવાનું કારણ કાંઈ નથી. તમારે અમારા ગામમાં મત પસાર કરવા નથી જવાનો, વેચી ના થાવ પછી. હાલો.
ઓય હું બોલ્યો હું બોલ્યો
મત પસાર અમારા ગામમાં નથી કરવાનું. તું હું સોની સો હતા ને કે હવે.
હા,
એ તમે ઘડીક મુંગાર્યો. તમે મત પસાર કરવા જાવ છો, અમે તમને કોઈ દી ના પાડી? અમારા ગામમાં ગયા તો અમે કોઈ દી ના પાડી? તો તમારા ગામમાં જાય છે તો તમને શું વાંધો છે?
પણ અમારા બાપ દાદાનું ગામ છે, તમારા બાપાનું થોડું ગામ છે. હજુ ને.
હા,
એટલે પણ મત ક્યાં તારા બાપાને દેવા છે? મત તો ગામના દેવા છે ને.
હા,
એ અમારા બાપ દાદાના બધા ભયું જ છે.
તે ઈ નો દેતા તમારા ભાઈઓના, બીજા ને દિયો.
હાલે મત પસાર અમારા ગામમાં નથી કરવાનું, તમે જ્યાં કરતા હોય ત્યાં કરો.
હા,
નો વેત હોય તો નો રેતી નો હોય તો
એટલે કાંઈ
એટલે કાકલો પકડ્યો મારો કાકલો, હે મારી તો કાકલો પકડતી નો ને કેરે.
એટલે એટલે રે એમ નહીં, રે રે એમ નહીં, તમારી પાસે પૈસા છે એટલે હવા કરો છો. દાબો એની મને દાબો.
હા
વેચી ના થવાનો, નીકળો.
આ જાડિયા, આ છે ને એમ નહીં હારે. હવે છે ને મારે પોલીસ ને ફોન કરવો જ જોઈશે, ત્યારે જ આ બધાને ખબર પડશે.
ના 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 ના, વાઈ દાવી.
લાય ફોન.
ના ના, વાઈ દાવી. હાલો, ભાગો ભાગો.
કા ઊભી ના રહ્યો ને, ઊભી ના રહ્યો ને, રોકો ને.
વઈ ગયા. એ હું શું કહું, આવા રાજકારણમાં પડાય જ નહીં, આમાં ડખા જ હોય નકરા.
તને શું વાંધો છે? તને કઈ વાંધો છે?
મને કઈ વાંધો ના.
આ તો સાન માનો ઊભી નો રહે ને. મારે છે ને આ ચૂંટણી લડવી જ છે અને લડવી જ છે. હાલ આમ જવા દે.
હાલ તો જવા દે, બીજું હું બેહી જા.
આવાથી બીવાનું ન હોય, નકર ઈ આપણને ધમકી જ દે.
આ મારું બૈરું, મારું દીકરું ક્યારેક લેવા દેવા હોય ને મને ટાયર દી.
શું બોલ્યો?
એમ કહું, મારું બૈરું જીતશે ને તો મારે હરખાય.
તું તો હાવ પાદનો જ રહ્યો. જવા દે હાલ.